ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ ૬ adhyay ૩, યમ અને યમદૂતોનો સંવાદ. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, તમામ જીવો દેવાધિદેવ ધર્મરાજના વશમાં છે, પરંતુ ભગવાનના પાર્ષદોએ તેમની આજ્ઞાનો ભંગ કર્યો અને તેમના દૂતોને અપમાનિત કર્યા. તેમના દૂતોએ યમપુરીમાં જઈને જ્યારે તેમને અજામિલનો વૃત્તાંત કહી સંભળાવ્યો ત્યારે તે બધું સાંભળીને તેમણે પોતાના દૂતોને શું કહ્યું? હે ઋષિવર, મેં અગાઉ એવી વાત ક્યારેય સાંભળી નથી કે કોઈએ કોઈ પણ કારણે ધર્મરાજના શાસનનો ભંગ કર્યો હોય. હે ભગવાન, આ બાબતમાં લોકો ઘણી શંકા કરશે અને તે શંકાનું નિવારણ તમારા સિવાય બીજું કોઈ કરી શકે તેમ નથી, એવો મારો નિશ્ચિત મત છે. શ્રી સુખદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, ભગવાનના પાર્ષદોએ જ્યારે યમદૂતોનો પ્રયત્ન નિષ્ફળ કરી દીધો ત્યારે તે દૂતોએ સંયમની પુરીના સ્વામી અને પોતાના શાસક યમરાજ પાસે જઈને નિવેદન કર્યું. યમદૂતોએ કહ્યું, હે પ્રભુ, સંસારના જીવો ત્રણ પ્રકારના કર્મ કરે છે, પાપ, પુણ્ય અને મિશ્ર. આ જીવોને તેમના તે કર્મોનું ફળ આપનાર શાસકો સંસારમાં કેટલા છે? જો સંસારમાં દંડ આપનારા ઘણા બધા શાસકો હોય તો કોને સુખ મળે અને કોને દુઃખ, એની વ્યવસ્થા એક સમાન થઈ શકશે નહીં. સંસારમાં કર્મ કરનારાઓ અનેક હોવાને કારણે જો તેમના શાસકો પણ અનેક હોય તો તે શાસકોનું શાસન નામ માત્રનું જ હશે. જેમ કે એક સમ્રાટને આધીન ઘણા બધા નામ માત્રના સામંત હોય છે. તેથી અમે તો એવું સમજીએ છીએ કે એકલા તમે જ સમસ્ત પ્રાણીઓના અને તેમના સ્વામીઓના પણ અધીશ્વર છો. તમે જ મનુષ્યોના પાપ અને પુણ્યનો નિર્ણય કરનારા, દંડ આપનારા અને શાસક છો. હે પ્રભુ, આજ સુધી સંસારમાં ક્યાંય પણ તમારા વડે નિર્ણિત થયેલા દંડની અવગણના થઈ નથી, પરંતુ આ સમયે આ ચાર અદ્ભુત સિદ્ધોએ તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. હે પ્રભુ, તમારી આજ્ઞાથી અમે એક પાપીને યાતનાગૃહ તરફ લઈ જઈ રહ્યા હતા, પરંતુ આ લોકોએ જબરદસ્તીથી તમારા બંધનને કાપી નાખીને તેને છોડાવી દીધો. અમે તમારી પાસેથી આનું રહસ્ય જાણવા ઈચ્છીએ છીએ. તમે જો અમને તે સાંભળવાને પાત્ર સમજતા હો તો તે કહી સંભળાવો. હે પ્રભુ, ઘણા જ આશ્ચર્યની ઘટના બની કે આ તરફ અજામિલના મુખમાંથી નારાયણ એવો શબ્દ નીકળ્યો અને એ તરફથી તેઓ ડરો નહીં, ડરો નહીં કહેતા તત્ક્ષણ ત્યાં આવી પહોંચ્યા. શ્રી સુખદેવજી કહે છે, તે દૂતોએ જ્યારે આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે પ્રજાના શાસક દેવ શિરોમણી ભગવાન યમરાજે પ્રસન્ન થઈને શ્રી હરિના ચરણ કમળોનું સ્મરણ કરતા કરતા તે દૂતોને કહ્યું. યમરાજે કહ્યું, હે દૂતો, મારા સિવાય એક બીજા જ ચરાચર જગતના સ્વામી છે.
તેમનામાં જ આ સંપૂર્ણ જગત સૂતરમાં વસ્ત્રની જેમ ઓતપ્રોત છે. તેમના જ અંશભૂત બ્રહ્મા, વિષ્ણુ અને શંકર આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરે છે. તેમણે જ આ સમસ્ત જગતને નાથેલા બળદની જેમ પોતાને આધીન કરી રાખેલું છે. મારા પ્રિય દૂતો, જેમ ખેડૂત પોતાના બળદોને પહેલાં નાની નાની દોરડીઓથી બાંધે છે અને પછી તે દોરડીઓને એક મોટા આડા દોરડા સાથે બાંધી લે છે, તેવી જ રીતે જગદીશ્વર ભગવાને પણ બ્રાહ્મણ વગેરે વર્ણો અને બ્રહ્મચર્ય વગેરે આશ્રમો રૂપી નાની નાની દોરડીઓથી બાંધીને પછી બધા નામોને વેદવાણી રૂપી મોટા દોરડામાં બાંધી રાખેલ છે. આ પ્રમાણે બધા જીવો નામ અને કર્મરૂપી બંધનમાં બંધાયેલા ભયભીત થઈને તેમને જ પોતાનું સર્વ સમર્પણ કરી દે છે. હે દૂતો, હું ઇન્દ્ર, નિઋતિ, વરુણ, ચંદ્રમા, અગ્નિ, શંકર, વાયુ, સૂર્ય, બ્રહ્મા, 12 આદિત્યો, વિશ્વે દેવતા, 8 વસુ, સાધ્યો, 49 મરુતો, સિદ્ધો, 11 રુદ્રો, રજોગુણ તમોગુણથી રહિત ભૃગુ વગેરે પ્રજાપતિઓ અને મોટા મોટા દેવતાઓ, આ બધાએ સત્વપ્રધાન હોવા છતાં પણ તેમની માયાને આધીન છે તથા તે ભગવાન ક્યારે કયા રૂપમાં શું કરવા ઈચ્છે છે એ જાણતા નથી, તો પછી બીજાઓની તો વાત જ શી કરવી? હે દૂતો, જેમ ઘડો, વસ્ત્ર વગેરે રૂપવાળા પદાર્થો પોતાના પ્રકાશક નેત્રોને જોઈ શકતા નથી, તેવી જ રીતે પોતાના સાક્ષી રૂપે અંતઃકરણમાં સ્થિત પરમાત્માને કોઈ પણ પ્રાણી ઇન્દ્રિયો, મન, પ્રાણ, હૃદય, વાણી વગેરે કોઈ પણ સાધન વડે જાણી શકાતો નથી. તે પ્રભુ સૌના સ્વામી છે અને સ્વયં પરમ સ્વતંત્ર છે. એ જ માયાપતિ ભગવાન પુરુષોત્તમના દૂતો તેમના જ જેવા મનોહર રૂપ, ગુણ અને સ્વભાવથી સંપન્ન થઈને આ સંસારમાં ઘણું કરીને વિચરણ કરતા રહે છે. વિષ્ણુ ભગવાનના દેવતાઓ થકી પૂજિત અને પરમ અલૌકિક પાર્ષદોનું દર્શન અત્યંત દુર્લભ છે. તેઓ ભગવાનના ભક્તોને તેમના શત્રુઓ તરફથી, મારા તરફથી અને અગ્નિ વગેરે બધી વિપત્તિઓ તરફથી સર્વથા સુરક્ષિત રાખે છે. સ્વયં ભગવાને જ ધર્મની મર્યાદાનું નિર્માણ કર્યું છે. તેને નથી તો ઋષિઓ જાણતા કે નથી તો જાણતા દેવતાઓ કે સિદ્ધો. આવી સ્થિતિમાં તેને મનુષ્યો, વિદ્યાધરો, ચારણો, અસુરો વગેરે તો જાણી જ કેવી રીતે શકે? ભગવાન વડે નિર્માણ કરાયેલો ભાગવત ધર્મ પરમ શુદ્ધ અને અત્યંત ગોપનીય છે. તેને જાણવો એ ઘણું જ મુશ્કેલ છે. જે તેને જાણી લે છે તે ભગવાનના સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. હે દૂતો, ભાગવત ધર્મનું રહસ્ય અમે 12 જણ જ જાણીએ છીએ. બ્રહ્માજી, દેવર્ષિ નારદ, ભગવાન શંકર, સનતકુમાર, કપિલ મુનિ, સ્વયંભૂ મનુ, પ્રહલાદ, જનક, ભીષ્મ પિતામહ, બલિ, સુખદેવજી અને હું ધર્મરાજ. આ જગતમાં જીવો માટે સૌથી મોટું કર્તવ્ય પરમ ધર્મ બસ આ જ છે કે તેઓ નામ, કીર્તન વગેરે ઉપાયોથી ભગવાનના ચરણોમાં ભક્તિભાવ સ્થાપિત કરે.
પ્રિય દૂતો, ભગવાનના નામના ઉચ્ચારણનો મહિમા તો જુઓ. અજામિલ જેવા પાપીએ પણ એકવાર નામનું ઉચ્ચારણ કરવા માત્રથી મૃત્યુપાસમાંથી છુટકારો મેળવી લીધો. ભગવાનના ગુણ, તેમની લીલા અને તેમના નામોનું સમ્યકપણે કરેલું કીર્તન મનુષ્યના પાપોનો સર્વથા વિનાશ કરી દે. એ એનું કોઈ ઘણું મોટું ફળ નથી, કારણ કે અત્યંત પાપી અજામિલે મરતી વખતે ચંચળ ચિત્તથી પોતાના પુત્રનું નામ નારાયણ ઉચ્ચાર્યું અને આ નામના આભાસ માત્રથી જ તેના બધા પાપ તો ક્ષીણ થઈ જ ગયા. એ સાથે મુક્તિની પ્રાપ્તિ પણ થઈ ગઈ. મોટા મોટા વિદ્વાનોની બુદ્ધિ પણ ક્યારેક ભગવાનની માયાથી મોહિત થઈ જાય છે. તેઓ કર્મોના મીઠા મીઠા ફળોનું વર્ણન કરતી અર્થવાદરૂપી વેદવાણીમાં જ મોહિત થઈ જાય છે અને યજ્ઞ, યાગ વગેરે મોટા મોટા કર્મ કરવામાં જ પ્રવૃત્ત રહે છે તથા આ સુગમ અતિસુગમ ભગવાનના નામના મહિમાને જાણતા નથી. આ કેટલા ખેદની વાત છે. હે પ્રિય દૂતો, બુદ્ધિમાન મનુષ્યો આ પ્રમાણે વિચારીને ભગવાન અનંતમાં જ પૂરેપૂરા અંતઃકરણપૂર્વક પોતાનો ભક્તિભાવ સ્થાપિત કરે છે. તેઓ મારા દંડને પાત્ર બનતા નથી. પહેલી વાત તો એ છે કે તેઓ પાપ કરતા જ નથી, પરંતુ જો ક્યારેક સંજોગો વસાત કોઈ પાપ થઈ પણ જાય તો તેને ભગવાનનું ગુણગાન તરત જ નષ્ટ કરી દે છે. જે સમદર્શી સાધુઓ ભગવાનને જ પોતાનું સાધ્ય અને સાધન બંને સમજીને તેમના પર નિર્ભર રહે છે, તેમના પવિત્ર ચરિત્રોનું મોટા મોટા દેવતાઓ અને સિદ્ધો પ્રેમપૂર્વક ગાન કરતા રહે છે. હે મારા દૂતો, ભગવાનની ગદા તેવા સાધુઓનું હંમેશા રક્ષણ કરતી રહે છે. તેવાઓની નજીકમાં તમે ક્યારેય ભૂલથી પણ ફરકશો નહીં. તેમને દંડ આપવાનું સામર્થ્ય નથી તો અમારામાં કે નથી તો સાક્ષાત કાળમાં. મોટા મોટા પરમહંસો દિવ્ય રસ પ્રાપ્તિના લોભથી સમસ્ત જગતમાંથી અને શરીર વગેરેમાંથી પણ પોતાની અહંતા મમતા દૂર કરીને અકિંચન થઈને નિરંતર ભગવાન મુકુંદના ચરણકમળોના મકરંદ રસનું પાન કરતા રહે છે. જે દુષ્ટો તે દિવ્ય રસથી વિમુખ છે અને નરકના દ્વાર પર ઘર ગૃહસ્થીની તૃષ્ણાનું પોટલું બાંધીને તેનું વહન કરી રહ્યા છે, તેમને જ મારી પાસે વારંવાર લાવતા રહો. જેમની જીભ ભગવાનના ગુણો અને તેમના નામોનું ઉચ્ચારણ કરતી નથી, જેમનું ચિત્ત ભગવાનના ચરણકમળોનું ચિંતન કરતું નથી અને જેમનું મસ્તક એકવાર પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં નમતું નથી, તેવા ભગવાનની સેવાથી વિમુખ પાપીઓને જ મારી પાસે લાવતા રહો. આજે મારા દૂતોએ ભગવાનના પાર્ષદોનો અપરાધ કરીને સ્વયં ભગવાનનો જ અનાદર કર્યો છે. આ મારો જ અપરાધ છે. પુરાણ પુરુષ ભગવાન નારાયણ અમારો આ અપરાધ માફ કરે. અમે અજ્ઞાની હોવા છતાં પણ છીએ તો તેમના આત્મીયજન અને તેમની આજ્ઞા મેળવવાને હંમેશા હાથ જોડીને ઉત્સુક રહીએ છીએ. તેથી પરમ મહિમાયુક્ત ભગવાન માટે એ જ યોગ્ય છે કે તેઓ અમને ક્ષમા કરે. હું તે સર્વાંતર્યામી એક રસ અનંત પ્રભુને નમસ્કાર કરું છું.
શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, માટે તમે એક સમજી લો કે મોટામાં મોટા પાપોનું અંતિમ અને પાપ વાસનાઓને પણ નિર્મૂળ કરી દેનારું પ્રાયશ્ચિત એ જ છે કે માત્ર ભગવાનના ગુણોનું, તેમની લીલાઓનું અને તેમના નામોનું કીર્તન કરવામાં આવે. આનાથી સંસારનું કલ્યાણ થઈ શકે છે. જે લોકો ભગવાનના ઉદાર અને કૃપાસભર ચરિત્રોનું વારંવાર શ્રવણ અને કીર્તન કરે છે તેમના હૃદયમાં પ્રેમમયી ભક્તિનો ઉદય થઈ જાય છે. તે ભક્તિથી જેવી આત્મશુદ્ધિ થાય છે તેવી કૃચ્છ, ચાંદ્રાયણ વગેરે વ્રતો કરવાથી પણ થતી નથી. જે મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના ચરણકમળોના મકરંદ રસનો લોભી ભ્રમર છે તે સ્વાભાવિક રીતે જ માયાના આપાત રમ્ય, જોવામાં રમ્ય પણ પરિણામમાં દુઃખદ એવા ત્યજી દીધેલા વિષયોમાં ફરીથી રમમાણ થતો નથી, કારણ કે તેમને ભગવાનના ચરણકમળોના રસનો ચસકો લાગી ગયો છે. પરંતુ જે લોકો તે દિવ્ય રસથી વિમુખ છે, જેમની વિવેક બુદ્ધિને કામનાઓએ નષ્ટ કરી દીધી છે, તેઓ પોતાના પાપોને ધોવા માટે ફરી પ્રાયશ્ચિત રૂપી કર્મો જ કરે છે. આનાથી થાય છે એવું કે તેમની કર્મોની વાસના મટતી નથી અને તેઓ ફરી પાછા તેવા જ દોષ કરી બેસે છે. હે પરીક્ષિત, યમના દૂતોએ પોતાના સ્વામી ધર્મરાજના મુખેથી આ પ્રમાણે ભગવાનના નામ કીર્તનનો મહિમા જ્યારે સાંભળ્યો અને તેનું સ્મરણ કર્યું ત્યારે તેમના આશ્ચર્યનો પાર રહ્યો નથી. બસ ત્યારથી ધર્મરાજની વાતમાં વિશ્વાસ કરીને તેમને ભગવાનના ભક્તો પ્રત્યે જરા પણ શંકા રહી નહીં. ભગવાનના આશ્રિત ભક્તો પાસે જતા નથી, બીજું તો શું, તેઓ તેમની સામે આંખ ઊંચી કરીને જોવામાં પણ બીતા રહે છે. પ્રિય પરીક્ષિત, આ ઇતિહાસ પરમ ગોપનીય, અત્યંત રહસ્યમય છે. મલય પર્વત પર વિરાજમાન ભગવાન અગસ્ત્યજીએ શ્રીહરિની પૂજા કરતી વખતે મને આ ઇતિહાસ સંભળાવ્યો હતો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે યમપુરુષ સંવાદે તૃતીયોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત યમપુરુષ સંવાદમાંનો ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય ચોથો. દક્ષે કરેલી ભગવાનની સ્તુતિ અને ભગવાનનો પ્રાદુર્ભાવ. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, તમે સંક્ષેપમાં ત્રીજા સ્કંધમાં એ વાતનું વર્ણન કર્યું હતું કે સ્વયંભૂ મન્વંતરમાં દેવતાઓ, દાનવો, મનુષ્યો, સર્પો, પશુ પક્ષીઓ વગેરેની સૃષ્ટિ કેવી રીતે થઈ. હવે હું તેને વિસ્તારપૂર્વક જાણવા ઈચ્છું છું. પ્રકૃતિ વગેરે કારણોના પણ પરમ કારણભૂત ભગવાન પોતાની જે શક્તિથી જે રીતે એ પછીની સૃષ્ટિની રચના કરે છે તે જાણવાની પણ મારી ઈચ્છા છે. સૂતજી કહે છે, હે શૌનક વગેરે ઋષિઓ, રાજર્ષિ પરીક્ષિતનો આ સુંદર પ્રશ્ન સાંભળીને પરમયોગી વ્યાસનંદન શ્રી સુખદેવજીએ તેમનું અભિનંદન કર્યું અને આ પ્રમાણે કહ્યું. શ્રી સુખદેવજીએ કહ્યું, રાજા પ્રાચીન બરહીના 10 પુત્રો કે જેમના નામ પ્રચેતાઓ હતા, તેઓ જ્યારે પોતાની તપસ્યા પૂરી કરીને સમુદ્રમાંથી બહાર નીકળ્યા અને તેમણે જોયું કે અમારા પિતાજીના નિવૃત્તિ પરાયણ થઈ જવાને કારણે સઘળી પૃથ્વી વૃક્ષોથી ઘેરાઈ ગઈ છે. તેમને વૃક્ષો પર ઘણો ક્રોધ આવ્યો. તેમના તપોબળે તો જાણે ક્રોધની આગમાં ઘી હોમ્યું. બસ પછી તો તેમણે વૃક્ષોને બાળી નાખવા માટે પોતાના મોઢામાંથી વાયુ અને અગ્નિનું સર્જન કર્યું.
હે પરીક્ષિત, પ્રચેતાઓએ છોડેલા અગ્નિ અને વાયુ જ્યારે તે વૃક્ષોને બાળવા લાગ્યા ત્યારે વૃક્ષોના રાજધીરાજ ચંદ્રમાએ તેમના ક્રોધને શાંત કરતા આ પ્રમાણે કહ્યું, હે મહાભાગ્યવાન પ્રચેતાઓ, આ વૃક્ષો ઘણા દયાપાત્ર છે. તમે એમનો દ્રોહ ન કરો, કારણ કે તમે તો પ્રજાની અભિવૃદ્ધિ કરવા ઈચ્છો છો અને સૌ જાણે છે કે તમે પ્રજાપતિ છો. અરે મહાત્મા પ્રચેતાઓ, પ્રજાપતિઓના અધિપતિ અવિનાશી ભગવાન શ્રી હરિએ તમામ વનસ્પતિઓ અને ઔષધિઓ પ્રજાના હિત માટે તેના ખાવા પીવા માટે બનાવેલી છે. સંસારમાં પાંખો વડે ઉડતા ચર ચેતન પ્રાણીઓનું ભોજન ફળ, પુષ્પ વગેરે અચર પદાર્થો છે. પગ વડે ચાલતા પ્રાણીઓનું ભોજન ઘાસ, તણખલા વગેરે પગ વિનાના પદાર્થો છે. હાથવાળા પ્રાણીઓનું ભોજન વૃક્ષ, વેલીઓ વગેરે હાથ વિનાના પદાર્થો છે અને બે પગવાળા મનુષ્યો વગેરે માટે ધાન, ઘઉં વગેરે અનાજ ભોજન છે. ચાર પગવાળા બળદ, ઊંટ વગેરે પ્રાણીઓ ખેતી વગેરે થકી થતા અનાજના ઉત્પાદનમાં સહાયક છે. હે નિષ્પાપ પ્રચેતાઓ, તમારા પિતાએ અને દેવાધિદેવ ભગવાને તમને એવો આદેશ આપ્યો છે કે તમે પ્રજાનું સર્જન કરો. આવી સ્થિતિમાં તમે વૃક્ષોને બાળી નાખો એ કેમ યોગ્ય હોઈ શકે? તમે પોતાના ક્રોધનું શમન કરો અને પોતાના પિતા, પિતામહ, પ્રપિતામહ વગેરે વડે સેવાયેલા સત્પુરુષોના માર્ગને અનુસરો. જેમ મા બાપ બાળકોનું, પાપડો આંખોનું, પતિ પત્નીનું, ગૃહસ્થ ભિક્ષુકોનું અને જ્ઞાનીજનો અજ્ઞાનીઓનું રક્ષણ કરે છે અને તેમનું કલ્યાણ ઈચ્છે છે, તેવી જ રીતે પ્રજાના રક્ષણ અને કલ્યાણ માટે રાજા જવાબદાર હોય છે. હે પ્રચેતાઓ, સમસ્ત પ્રાણીઓના હૃદયમાં સર્વશક્તિમાન ભગવાન આત્મારૂપે વિરાજમાન છે. તેથી તમે સૌને ભગવાનનું નિવાસસ્થાન સમજો. જો તમે આમ કરશો તો ભગવાનને પ્રસન્ન કરી લેશો. જે મનુષ્ય હૃદયના ઉકળતા ભયંકર ક્રોધને આત્મવિચાર વડે શરીરમાં જ શાંત કરી દે છે, તેને બહાર નીકળવા દેતો નથી, તે કાળક્રમે ત્રણેય ગુણો પર વિજય મેળવી લે છે. હે પ્રચેતાઓ, આ દીનહીન વૃક્ષોને હવે વધુ બાળો નહીં. જે થોડાક બચેલા છે તેમનું રક્ષણ કરો. આનાથી તમારું પણ કલ્યાણ થશે. આ શ્રેષ્ઠ કન્યાનું પાલન પોષણ આ વૃક્ષોએ જ કર્યું છે. તેનો તમે પત્ની તરીકે સ્વીકાર કરો. હે પરીક્ષિત, વનસ્પતિઓના અધિપતિ ચંદ્રમાએ પ્રચેતાઓને આ પ્રમાણે સમજાવી મનાવીને તેમને પ્રમલોચા અપ્સરાની સુંદરી પુત્રીનું દાન કર્યું અને તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. પ્રચેતાઓએ ધર્મ અનુસાર તેનું પાણી ગ્રહણ કર્યું. તે જ પ્રચેતાઓ વડે તે કન્યાના ગર્ભથી પ્રાચેતસ દક્ષની ઉત્પત્તિ થઈ. પછી એ દક્ષની પ્રજા સૃષ્ટિથી ત્રણેય લોક ભરાઈ ગયા. તેમનો પોતાની પુત્રી પર ખૂબ જ પ્રેમ હતો. તેમણે જે રીતે પોતાના સંકલ્પ અને વીર્યથી વિવિધ પ્રાણીઓનું જે સર્જન કર્યું તે હું કહી સંભળાવું છું. તમે સાવધાન થઈને તે સાંભળો.
હે પરીક્ષિત, પ્રજાપતિ દક્ષે સૌપ્રથમ તો જળ, સ્થળ અને આકાશમાં રહેનારા દેવતાઓ, અસુરો તેમજ મનુષ્યો વગેરે પ્રજાની સૃષ્ટિ પોતાના સંકલ્પથી જ કરી. જ્યારે તેમણે જોયું કે સૃષ્ટિ વધતી જતી નથી, ત્યારે તેમણે વિંધ્યાચળની નજીકના પર્વતો પર જઈને ઘણું ભીષણ તપ કર્યું. ત્યાં એક અત્યંત શ્રેષ્ઠ તીર્થ છે, જેનું નામ છે અધમર્ષણ. તે બધા પાપ ધોઈ નાખે છે. પ્રજાપતિ દક્ષ તે તીર્થમાં ત્રિકાળ સ્નાન કરતા અને તપ વડે ભગવાનની આરાધના કરતા હતા. પ્રજાપતિ દક્ષે હંસગુહ્ય નામના સ્તોત્રથી ઇન્દ્રિયાતીત ભગવાનની સ્તુતિ કરી હતી. એનાથી ભગવાન તેમના પર પ્રસન્ન થયા હતા. હું તમને તે સ્તુતિ કહી સંભળાવું છું. દક્ષ પ્રજાપતિએ આ પ્રમાણે સ્તુતિ કરી. હે ભગવાન, તમારી અનુભૂતિ, તમારી ચિત્તશક્તિ અમોઘ છે. તમે જીવ અને પ્રકૃતિથી પર, તેમના નિયામક અને તેમને સત્તા સ્ફૂર્તિ આપનારા છો. જે જીવોએ ત્રિગુણમયી સૃષ્ટિને જ વાસ્તવિક સત્ય સમજી લીધી છે, તેઓ તમારા સ્વરૂપનો સાક્ષાત્કાર કરી શક્યા નથી, કારણ કે કોઈ પણ પ્રમાણથી આપને જાણવાનું મનુષ્યનું સામર્થ્ય નથી. તમારી કોઈ અવધિ, કોઈ સીમા નથી. તમે સ્વયં પ્રકાશ અને પરાત્પર છો. હું તમને નમસ્કાર કરું છું. આમ તો જીવ અને ઈશ્વર એકબીજાના સખા છે અને આ જ શરીરમાં એક સાથે રહે છે, પરંતુ જીવ સર્વશક્તિમાન એવા તમારા સખ્ય ભાવને જાણતો નથી. બરાબર એવી જ રીતે કે જેમ રૂપ, રસ, ગંધ વગેરે વિષયો પોતાને પ્રકાશિત પ્રગટ કરનારી નેત્ર, જીહ્વા, ઘ્રાણ વગેરે ઇન્દ્રિય વૃત્તિઓને જાણતા નથી, કારણ કે તમે જીવ અને જગતના દ્રષ્ટા છો, દ્રશ્ય નહીં. હે મહેશ્વર, હું તમારા શ્રી ચરણોમાં નમસ્કાર કરું છું. દેહ, પ્રાણ, ઇન્દ્રિયો, અંતઃકરણની વૃત્તિઓ, પાંચ મહાભૂતો અને તેમની તન્માત્રાઓ, આ બધા જડ હોવાને કારણે પોતાને તથા પોતાના સિવાયનાને પણ જાણતા નથી. પરંતુ જીવ ક્ષેત્રજ્ઞ આ બધાને અને તેમના કારણભૂત સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણોને પણ જાણે છે, પણ તે પણ દ્રશ્ય કે જ્ઞેય રૂપે તમને તો નથી જ જાણી શકતો, કારણ કે તમે જ સર્વજ્ઞ અને અનંત છો. તેથી હે પ્રભુ, હું તો માત્ર તમારી સ્તુતિ જ કરું છું. સમાધિકાળમાં દ્રષ્ટ અને સ્મરણરૂપી જ્ઞાન નષ્ટ થઈ જવાને કારણે નામ અને રૂપને જાણનારું મન જ્યારે ઉપરામ થઈ જાય છે, ત્યારે જે માત્ર આત્મજ્ઞાનથી જ પોતાની સ્વરૂપ સ્થિતિથી પ્રકાશિત થાય છે, શુદ્ધ અંતઃકરણમાં રહેનારા એવા હંસરૂપ પરમાત્માને મારા નમસ્કાર છે. જેમ યાજ્ઞિકો કાષ્ઠમાં છુપાયેલા અગ્નિને સામિધેનીના 15 મંત્રો વડે પ્રગટ કરે છે, તેવી જ રીતે જ્ઞાનીજનો પોતાના 27 તત્વોની ભીતર ગૂઢ ભાવે છુપાયેલા પોતાને પોતાની શુદ્ધ બુદ્ધિ વડે હૃદયમાં જ શોધી લે છે. જગતમાં જેટલી પણ ભિન્નતાઓ દેખાય છે તે બધી માયાની જ છે. માયાનો નિષેધ કરી દીધા પછી પરમ સુખના સાક્ષાત સ્વરૂપ તમે જ માત્ર અવશેષ રહો છો. આપની શક્તિનું નિરૂપણ કરવું અસંભવ છે. વિશ્વના બધા નામ અને બધા રૂપ તમારા જ છે. હે પ્રભુ, તમે મારા પર પ્રસન્ન થાઓ. હે પ્રભુ, વાણીથી જે કંઈ કહેવામાં આવે છે અથવા મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોથી જે કંઈ ગ્રહણ કરવામાં આવે છે તે તમારું સ્વરૂપ નથી, કારણ કે તે તો ગુણરૂપ છે અને તમે ગુણોની ઉત્પત્તિના તથા પ્રલયના અધિષ્ઠાન છો.
તમારામાં તેમની કેવળ પ્રતીતિ માત્ર થાય છે. આ સમસ્ત વિશ્વ જેમાં છે, જેનાથી છે અને જેણે બનાવ્યું છે, જેનું છે અને જેના માટે છે અને જે છે જેવી રીતે બનાવ્યું છે અથવા બનાવડાવાયું છે, તે બધું કાર્યકારણથી પર પહેલાંથી જ પ્રસિદ્ધ બ્રહ્મ જ છે. તેના સિવાય બીજું કોઈ કારણ નથી. તે જ બધાનું કારણ છે અને તે એક જ છે. હે પ્રભુ, તમારી જ શક્તિઓ વાદી પ્રતિવાદીઓના વિવાદનો અને સંવાદનો વિષય થાય છે અને તેમને વારંવાર મોહમાં નાખી દેતી રહે છે. તમે અનંત અપ્રાકૃત કલ્યાણ ગુણ સમુદાયથી યુક્ત છો અને સ્વયં અનંત છો. હું તમને નમસ્કાર કરું છું. હે ભગવાન, ભક્તિયોગી ઉપાસકો કહે છે કે અમારા ભગવાન હાથ, પગ વગેરે અંગોવાળા સાકાર વિગ્રહ છે અને સાંખ્યવાદીઓ કહે છે કે ભગવાન હાથ, પગ વગેરે અંગ વિગ્રહ વિનાના નિરાકાર છે. જો કે આ પ્રમાણે તેઓ બધા એક જ વસ્તુના બે પરસ્પર વિરોધી ધર્મોનું વર્ણન કરે છે, તેમ છતાં પણ એમાં વિરોધ નથી, કારણ કે તે બંનેમાં દેખાનારું તે પરબ્રહ્મ એક જ છે અને બંનેના વર્ણનોનો વિષય પણ પરબ્રહ્મ જ છે. આમ બંનેમાં એ સામ્ય છે. હે પ્રભુ, તમે અનંત છો. તમારું નથી તો કોઈ પ્રાકૃત નામ કે નથી તો કોઈ પ્રાકૃત રૂપ, અને છતાં પણ જેઓ તમારા ચરણ કમળોની ભક્તિ કરે છે તેમના પર અનુગ્રહ કરવા માટે તમે અનેક રૂપોમાં પ્રગટ થઈને અનેક લીલાઓ કરો છો તથા તે તે રૂપો અને લીલાઓ અનુસાર અનેક નામો ધારણ કરો છો. હે પરમાત્મા, તમે મારા પર કૃપા કરો, પ્રસન્ન થાઓ. લોકોની ઉપાસનાઓ ઘણું કરીને સાધારણ કક્ષાની હોય છે, તેથી તમે સૌના હૃદયમાં રહીને તેમની ભાવના અનુસાર ભિન્ન ભિન્ન દેવતાઓના રૂપમાં પ્રતીત થતા રહો છો. બરાબર એવી જ રીતે કે જેમ હવા ગંધનો આશ્રય લઈને સુગંધિત પ્રતીત થાય છે, પરંતુ વાસ્તવમાં તે સુગંધિત હોતી નથી. આવા સૌની ભાવનાઓનું અનુસરણ કરનારા પ્રભુ, મારી અભિલાષા પૂર્ણ કરો. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, વિંધ્યાચલના અઘમર્ષણ તીર્થમાં પ્રજાપતિ દક્ષે જ્યારે આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે ભક્તવત્સલ ભગવાન તેમની સમ્મુખ પ્રગટ થયા. તે સમયે ભગવાને ગરુડની કાંધ પર ચરણ મૂકેલા હતા. વિશાળ અને હુષ્ટપુષ્ટ આઠ ભુજાઓ હતી અને તેમાં ચક્ર, શંખ, તલવાર, ઢાલ, બાણ, ધનુષ્ય, પાસ અને ગદા ધારણ કરેલા હતા. વર્ષા ઋતુના મેઘ જેવા શામળા શરીર પર પીતાંબર લહેરાઈ રહ્યું હતું. મુખમંડળ પ્રફુલ્લિત હતું. આંખોમાંથી કૃપાની વૃષ્ટિ થઈ રહી હતી. ઘૂંટણો સુધી વનમાળા લટકી રહી હતી. વક્ષસ્થળ પર સોનેરી તેજરેખા, શ્રીવત્સ ચિહ્ન અને ગળામાં કૌસ્તુભમણિ ઝગમગી રહ્યા હતા. કિંમતી મુગટ, કંકણ, મકરાકાર કુંડળ, કટીમેખલા, વીંટી, કડા, નૂપુર અને બાજુબંધ પોતપોતાના સ્થાને શોભતા હતા. ત્રિભુવનપતિ ભગવાને ત્રણેય લોકને મોહ પમાડતું રૂપ ધારણ કરેલું હતું. નારદ, નંદ, સુનંદ વગેરે પાર્ષદો તેમની ચારે બાજુએ ઊભા હતા. ઇન્દ્ર વગેરે દેવેશ્વરો સ્તુતિ કરી રહ્યા હતા તથા સિદ્ધો, ગંધર્વો અને ચારણો ભગવાનના ગુણોનું ગાન કરી રહ્યા હતા. આવું અત્યંત આશ્ચર્યમય અને અલૌકિક રૂપ જોઈને દક્ષ પ્રજાપતિ ચકિત થઈ ગયા.
દક્ષ પ્રજાપતિએ આનંદિત થઈને ભગવાનના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા. જેમ ઝરણાઓના જળથી નદીઓ ભરાય છે તેવી જ રીતે પરમાનંદની વિપુલતાથી તેમની એક એક ઇન્દ્રિય ભરાઈ ગઈ અને આનંદવશ તેઓ કશું બોલી શક્યા નહીં. હે પરીક્ષિત, પ્રજાપતિ દક્ષ અત્યંત નમ્રતાપૂર્વક નમીને ભગવાનની સમ્મુખ ઊભા રહી ગયા. ભગવાન સૌના હૃદયની વાત જાણે જ છે. તેમણે દક્ષ પ્રજાપતિની ભક્તિ અને પ્રજાવૃદ્ધિની કામના જોઈને તેમને આ પ્રમાણે કહ્યું. શ્રી ભગવાને કહ્યું, હે પરમ ભાગ્યશાળી દક્ષ, હવે તમારું તપ સિદ્ધ થઈ ગયું, કારણ કે મારા પર શ્રદ્ધા કરવાથી તમારા હૃદયમાં મારા પ્રત્યેના પરમ પ્રેમભાવનો પ્રાદુર્ભાવ થઈ ગયો છે. હે પ્રજાપતિ, તમે આ જગતની વૃદ્ધિ માટે તપ કર્યું છે, તેથી હું તમારા પર પ્રસન્ન છું, કારણ કે એ મારી જ ઈચ્છા છે કે જગતના તમામ પ્રાણીઓ અભિવૃદ્ધિ પામે અને સમૃદ્ધ થાય. બ્રહ્મા, શંકર, તમારા જેવા પ્રજાપતિઓ, સ્વયંભૂ વગેરે મનુઓ તથા ઇન્દ્ર વગેરે દેવેશ્વરો, આ બધા મારી વિભૂતિઓ છે અને બધા જ પ્રાણીઓની અભિવૃદ્ધિ કરનારાઓ છે. હે બ્રહ્મન, તપ મારું હૃદય છે, વિદ્યા શરીર છે, કર્મ આકૃતિ છે, યજ્ઞ અંગ છે, ધર્મ મન છે અને દેવતા પ્રાણ છે. જ્યારે આ સૃષ્ટિ ન હતી ત્યારે કેવળ એકમાત્ર હું જ હતો અને તે પણ નિષ્ક્રિય રૂપે બહાર અંદર ક્યાંય પણ અન્ય કશું જ ન હતું. ન તો હતો કોઈ દ્રષ્ટા કે ન હતું દ્રશ્ય. હું જ માત્ર જ્ઞાન સ્વરૂપ અને અવ્યક્ત હતો. એમ જ સમજી લો ને કે જાણે બધી તરફ સુષુપ્તિ જ સુષુપ્તિ છવાઈ ગઈ હતી. પ્રિય દક્ષ, હું અનંત ગુણોનો આધાર છું અને પોતે અનંત છું. જ્યારે ગુણમયી માયાના ક્ષુબ્ધ થવાથી આ બ્રહ્માંડ શરીર પ્રગટ થયું ત્યારે આમાં અયોનિજ આદિ પુરુષ બ્રહ્મા ઉત્પન્ન થયા. જ્યારે મેં તેમનામાં શક્તિ અને ચેતનાનો સંચાર કર્યો ત્યારે દેવ શિરોમણી બ્રહ્માજી સૃષ્ટિ સર્જન કરવા માટે ઉદ્યત થયા, પરંતુ તેમણે સર્જન કાર્ય માટે પોતાને અસમર્થ અનુભવ્યા. તે સમયે મેં તેમને આજ્ઞા આપી કે તપ કરો, ત્યારે તેમણે ભીષણ તપ કર્યું અને તે તપના પ્રભાવથી તેમણે સૌથી પહેલાં તો તમારું 9 પ્રજાપતિઓનું સર્જન કર્યું. પ્રિય દક્ષ, જુઓ, આ પંચજન પ્રજાપતિની પુત્રી અસિક્ની છે. તમે તેનું પત્ની તરીકે પાણી ગ્રહણ કરો. હવે તમે ગૃહસ્થોચિત સ્ત્રી સહવાસના ધર્મનો સ્વીકાર કરો. આ અસિક્ની પણ એ જ ધર્મનો સ્વીકાર કરશે અને ત્યારે તમે તેનાથી ઘણી બધી પ્રજા ઉત્પન્ન કરી શકશો. હે પ્રજાપતિ, અત્યાર સુધી તો માનસી સૃષ્ટિ સર્જન થતું હતું, પણ હવે તમારા પછીની સઘળી પ્રજા મારી માયાથી સ્ત્રી પુરુષના સંયોગથી જ ઉત્પન્ન થશે અને મારી સેવામાં તત્પર રહેશે. શ્રી સુખદેવજી કહે છે, વિશ્વના જીવનદાતા ભગવાન શ્રી હરિ આમ કહીને દક્ષની સામે જ એવી રીતે અંતર્ધ્યાન થઈ ગયા કે જેમ સ્વપ્નમાં જોયેલી વસ્તુ સ્વપ્ન તૂટી જતાં લોપ પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે ચતુર્થોધ્યાય. છઠ્ઠા સ્કંદ અંતર્ગત ચોથો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.